હાય ગાઈસ, જય માતાજી, જય ચુડેલમાં, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. તો અમે જઈ છીએ ચુડેલમાના મંદિરે. તો વરસાદ પણ બહુ છે. આ હા હા ભાઈ, થોડીક ગાડી ધીમી હલાવજો, વરસાદ બહુ આવે છે, ક્યાંક જોજો સીધા ડાયરેક્ટ મંદિરે બેહી ન જાય. તો સ્વાગત છે તમારું આ મારા વ્લોગમાં. તો ચાલો દર્શન કરીએ ચુડેલમાના મંદિરના. આ પહેલો ગેટ આવે, અહીંથી પણ જવાય ચુડેલમાના મંદિરે, અને આગળ બીજો બી ગેટ છે, ત્યાંથી પણ જવાય. જેમ એટલે ઘણા લોકો કે છે કે ચુડેલમાનું કે મંદિર હોતું હશે, તો આજે હું બધાને બતાવું કે ચુડેલમાનું મંદિર બી છે. ઘણા લોકો ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી માનતા કરવા આવે છે ને એમની માનતા પણ પૂરી થઈ જાય છે. સાક્ષાત ચુડેલમાના જ્યોતના દર્શન આજે હું તમને કરાવું. ઘણા લોકોને હું લાઈવમાં જાઉં છું તો ઘણા લોકોને ખબર બી નથી કે ચુડેલમાનું મંદિર છે કે નહીં. તો આજે હું તમને બતાવી દઉં કે બહુ સરસ મંદિર, મોટું મંદિર છે. રહેવાની સુવિધા છે, જમવાની સુવિધા છે, ગાર્ડન છે. બાજુમાં એકાવન ફૂટ શંકર ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે. તો લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો મારા વ્લોગમાં. આ વ્લોગ જે માટે બધાય માટે છે, કારણ કે ઘણા લોકોએ જે મને કીધું હતું કે ચુડેલમાનું મંદિર ના હોય ને ચુડેલમાને માને માનવાનું હોય, ભૂતળા દાદાનું મંદિર છે, તો ચુડેલમાનું મંદિર છે ને વર્ષો જૂનું મંદિર છે ભાઈ.
શંકર ભગવાનની મૂર્તિ ક્યાં ગઈ? તો નહીં દેખાય. આ બીજો ગેટ આવ્યો. પહેલો ગેટ આગળ, આ બીજો ગેટ છે. અહીંથી પણ જવાય, ઓલો ગામમાં થઈને જવાય, સેમ જ થાય. અહીંયા સ્થાપિત છે એકાવન ફૂટ શંકર ભગવાનની મૂર્તિની સ્થાપના કરેલી છે અને આ ચુડેલમાનું મંદિર છે. આપણે અહીંયા આ સાઈડ જ રાખી દો ને, અંદર ગાડી ક્યાં લઈ જવાય. હમ
નામ તો આપણું
હા, નાનું નાનું શ્રીફળ આપી દો, મારા પૈસા પડી ગયા. હમ ભાઈ, આ મંદિર કેટલા વર્ષ થયા છે?
અમારા મંદિર ખાસા વર્ષ છે,
કેટલા વર્ષ થયા?
બસો અઢીસો વર્ષથી.
બસો અઢીસો વર્ષ થયા ચુડેલમાનું મંદિર છે એમ ને?
હા, એ હા, એ મંદિરના બસો અઢીસો વર્ષથી મંદિર છે.
એટલે ઘણા લોકો મને એમ કે મારી યુટ્યુબ ચેનલ છે ને, તો હું જાઉં તો એ લોકો એમ કે ચુડેલમાનું ક્યાંય મંદિર હોય પણ છે.
હા,
અને બસો અઢીસો વર્ષ વર્ષો જૂનું મંદિર છે અને અહીંયા ક્યાંય ક્યાંયથી લોકો આવતા હશે ને માનતા કરવા.
બસો અઢીસો વર્ષનું મંદિર છે. આ જૂનું મંદિર સ્થાનક છે. હા, મુંબઈથી બેંગ્લોર, સુરત, કચ્છમાં બધે પબ્લિક અપાડી આજે દર્શેવાળી ધરામબાવાળી છે. કારણ બધાનું માતાજી કોમ કરે છે, માનતા રાખે છે, બધા બધાનું માતાજી કોમ કરે છે.
જય માતાજી, જય માતાજી. હા માસી, હું આવું હમણાં હો. હા આવું.
એ હાર હા લઈ લે, હાર મોટો લેવાનો. હે માં કુણઘેરવાળી ચુડેલ.
એ મારી.
વરસાદ પણ ચાલુ છે અને મારા મંદિરે પણ આવવાનું જ હોય છે ને મારું આ વ્લોગ જોઈને લાઈક ને કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, સપોર્ટ કરજો. અહીંયા ચુડેલમાના મંદિરે જમવાની સગવડ પણ છે, એટલું મોટું ગાર્ડન છે, રહેવાની સુવિધા છે, બહુ સરસ મોટું મંદિર છે. વીસ રૂપિયા લે જમવાના, પણ જમવાનું પ્રસાદી સારી હોય છે. આપણે જમવાનું કહીએ છીએ પણ અહીંયા પ્રસાદી દેવાય છે ખાલી વીસ રૂપિયા દઈને. આપણે બીજું દાન પુણ્ય તો ના કરી શકીએ, પણ વીસ રૂપિયા તો આપણે દાનમાં કરી શકીએ ને. એટલે સરસ છે મોટું મંદિર. ઘણા લોકોએ જોયું નથી ને તો આ વ્લોગમાં જોઈ લેજો ચુડેલમાનું મંદિર. જમવાની સુવિધા. વરસાદમાં આવી છું, બહુ જ વરસાદ છે અહીંયા. ટિકિટે પલળી ગઈ, વરસાદ ચાલુ છે ને એટલે. બા મારે પૂરી નહીં. ના ના, થોડાક જ ભાત, એકદમ થોડાક જ, થોડી દાળ, થોડી જ, બસ. પ્રસાદી કોને કે જય શ્રી કૃષ્ણ. તો અહીંયા પણ મોટું સરસ મંદિર છે.
ઘણા લોકો દૂર દૂરથી માનતા કરવા આવે છે. તો અહીંયા પ્રસાદી લઈને વાસણ પણ અહીંયા મૂકવાના છે. આજે વરસાદ પણ જોર છે. તો જે મિત્રોએ મંદિર નથી જોયું તે યુટ્યુબમાં સર્ચ કરીને તેનો રસ્તો પણ મળી શકે છે અને તમે આવો તો વધારે સારું મંદિરે દર્શન કરવા. જાગતી જ્યોત જ છે, કોઈ ફોટો નથી માતાજીનો, ખાલી જ્યોત એક જ છે, જ્યોતે દર્શન થાય. તો જય માતાજી, જય ચુડેલમાં, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો તમે બધાય આવજો મારા ચુડેલમાના મંદિરે દર્શન કરવા. હવે તો બધાને ખબર પડશે ને, મારો વ્લોગ જોશે એટલે કે ચુડેલમાનું પણ મંદિર છે, ભૂતળા દાદાનું મંદિર છે, ચુડેલમાનું મંદિર છે. અહીંયા તો ખાલી જ્યોત ઉપર જ છે, એક દીવો જ માનો પ્રગટે છે, નથી કોઈ ફોટો, નથી કોઈ. મને મોગરા બહુ ગમે છે, તો એક મોગરો લઈ લઈશ, કારણ કે ગાડીમાં મારા માતાજીનો ફોટો છે ને, તો એમાં લગાવીશ. હું તો વીસ વર્ષ ત્યાં મંદિરે આવું છું.